નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ મહેન્દ્ર અંબર ઓટોમોબાઈલથી ગ્રાઉન્ડ લેવલેથી મુલાકાત કરતી જણાતી ક્ષતિઓ. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં ઇન્દોર હાઈવે રોડ પર આવેલ મહેન્દ્ર અંબર ઓટોમોબાઈલ શોરૂમની તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ મુલાકાત કરતા તેમના શોરૂમમાં અરજદારોની બેઠક વ્યવસ્થા, પંખાની કે એસીની કોઈ વ્યવસ્થા ન હોવાને કારણે અરજદારોને ગરમીની હાલાકી ભોગવવી પડે છે. વાહનો ખરીદતા અરજદારોને ગરમીની હાલાકી વેઠવી પડે છે અને શોરૂમના સ્ટાફને પંખા, એસીની સુવિધા ઉપલબ્ધ થયેલાનું જાણવા મળ્યું છે. મેનેજરને રજૂઆત કરવામાં આવતા સંતોષકારક જવાબ જોવા મળતો ન હતો, તો મહેન્દ્ર અંબર ઓટોમોબાઈલ કંપની દ્વારા આવતા અરજદારો માટે બેઠક દેવસ્થાન વિભાગમાં પંખા, એસીની સુવિધા ઉપલબ્ધ કરવા અરજદારોની માંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે અરજદારો માટે બેઠક વ્યવસ્થા માટે મહેન્દ્ર અંબર ઓટોમોબાઈલ કંપની દાહોદ શોરૂમમાં શું વ્યવસ્થા કરે છે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.